બનાસકાંઠાના એવા બે ગામ કે જે માત્ર નામથી અલગ છે, બાકી આ બે ગામ વચ્ચે વીસ ફૂટનું પણ અંતર નથી. આ બે ગામની કમનસીબી એ છે કે બે ગામ ભેગા છે છતાં બે ધારાસભ્ય અલગ લાગે છે અને બે સંસદ સભ્ય પણ અલગ અલગ લાગે છે. બે સાંસદ, બે બે ધારાસભ્ય હોવા છતાં આ ગામ વિકાસ માટે પચીસ વર્ષથી રાહ જોઈ રહ્યું છે. સરકારની વિકાસની વણધંપી વણઝારની વાતો વચ્ચે નેતાઓના વચનોમાં અટવાયેલા બે ગામ કે જ્યાંના લોકો હજુ પણ વિકાસ માટે રાહ જોઈ રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના કુંપર અને ભાટવડી ગામની આ વાત છે. આ બંને ગામ વચ્ચે માત્ર એક રસ્તો એટલે કે વીસ ફૂટનું જ અંતર છે. ભટવાડી ગામનો તાલુકો પાલનપુર છે અને જિલ્લો બનાસકાંઠા લાગે છે, એટલે આ ગામનો વિધાનસભા વિસ્તાર પાલનપુર અને લોકસભા વિસ્તાર બનાસકાંઠા છે. તો બીજી તરફ કુંપર ગામ પણ પાલનપુર તાલુકામાં આવે છે, પરંતુ વિધાનસભા મત વિસ્તારની વાત કરીએ તો વડગામ વિધાનસભા અને લોકસભામાં મત વિસ્તારની વાત કરીએ તો પાટણ લાગે છે. હવે સૌથી રસપ્રદ વાત એ છે કે આ ગામ અલગ અલગ વિધાનસભા અને લોકસભા મત વિસ્તાર ધરાવતા હોય, પરંતુ તેમ છતાં તેમની ગ્રામ પંચાયત એક જ છે. આ બંને ગામો આંબળિયાલ ગ્રુપ ગ્રામ પંચાયતના ગામ છે. આમ તો આ ગામ માત્ર નામના અલગ છે, બાકી અહીંયાના લોકો તો આ બંને ગામને એક જ ગામ માને છે. જોકે જિલ્લાના વડામથક પાલનપુરથી માત્ર પંદર કિલોમીટર દૂર આવેલા આ બે ગામ વર્ષોથી ઉમરદસી નદી ઉપર પુલ બનાવવા માટેની માંગણી કરી રહ્યા છે. રોડ રસ્તા સારા બને તે માટેની માંગ કરી રહ્યા છે. જોકે રાજકારણના આટાપાટામાં બંને ગામ અટવાયા છે અને આ ગામોનો વિકાસ અટકી ગયો છે.
છેલ્લા વીસ વર્ષથી આ ઉમરદશી ઉપરનો પુલ છે અને એની માગણી ગામ લોકો દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં એને કોઈ સાંભળતું નથી. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે કુંપર અને ભાટવડી આ બે ગામની ભેગી ગ્રામ પંચાયત અને બે જિલ્લા સંસદો લાગે છે, બે ધારાસભ્યો લાગે છે. ગામ એક જ એક જ સીમાડાનું આ ગામ છે અને છતાંય વહીવટની દ્રષ્ટિએ આપણે જુઓ છો તો કોઈ કામો નથી થતા. વિકાસની વાતો થઈ રહી છે પણ આ ગામની છેલ્લા વીસ વર્ષની આ ઉમરદશી નદીના પુલની માગણી છે એને કોઈ સાંભળતું નથી. આજ દિવસ સુધી જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ નદી ઉપરનો પુલ ધોવાઈ જાય છે અને લગભગ પચીસથી વધારે ગામોનો સંપર્ક તૂટી જાય છે. તો આ માટે અવારનવાર રજૂઆતો કરવા છતાંય વિકાસની વાતો કરતી આ સરકાર અમારા આ નાના સરખા પુલને નથી બનાવી શકતી. એ માટે વારંવાર રજૂઆતો કરી છે. ગામ લોકોનો આક્રોશ છે અને ક્યારે અમારી આ જરૂરિયાતને સાંભળવામાં આવશે અને ક્યારે આ નદીનો પુલ બનશે એ વિચારવું છે.
એમાં એવું છે, બે ધારાસભ્યો લાગે પાટણ અને બનાસકાંઠાના, બે સાંસદ લાગી, બે ધારાસભ્યો લાગી, તોય રજૂઆતો છેલ્લા પચીસ વર્ષથી અમે કરો કે આજુબાજુ ખેતરે ધોવાઈ જાય ને આ પુલ બનાવવામાં જે આજુબાજુ પુલ થઈ ગયા, હવે આ પુલ બનાવી શકતા નથી. અમે રજૂઆતો કરી, પછી જિલ્લા પંચાયતમાં પણ અમે રજૂઆતો કરી, અમે બોધકોમ ખાતામાં રોડ સાહેબમાં રોડ કારકુન કારકુનને રૂબરૂ રજૂઆતો કરી, સાહેબોને રૂબરૂ લાયા હોય તો નદી આવે એટલે બાર મહિને આ પુલ ધોવાઈ જાય. લોકોને અવર જવર આ આ રસ્તો રે આબુ રોડથી અંબાજી જોડતો રસ્તો હોય, ટૂંકો રસ્તો હોય, કિલોમીટર પાલનપુર ફરવા જવું ન પડે, અહીંથી સીધું શોર્ટ પડે. અંબાજી જવું હોય કે આબુ રોડ જવું હોય તો ટૂંકો રસ્તો. પણ સરકાર કોરે મોરે મોટા મોટા પુલ બનાવ્યા, આ પુલ કોઈ સાંભળતું જ નથી. અમે રજૂઆતોય ઘણી કરી, ધારાસભ્યોને કીધું વોટ લેવા આવી એટલે અમારી વાતો સાંભળી, પછી કોઈ આવતા જ નથી. તો હવે એના માટે અમે ઓની રજૂઆતોય કરી અને તમારા જેવા પત્રકારો આવી એમને અમે આ રજૂઆતો કરી કે ભાઈ ઉપર જણાવો, આનું કંઈક થાય તો, પણ કશું કોઈ સાંભળતા નથી ઓના માટે.
રાજકારણના ગૂંચવાડામાં ગામનો વિકાસ ક્યાં અટવાયો છે? ગ્રામજનોનું કહેવું છે કે અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, નેતાઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ પુલ બનાવવામાં આવતો નથી. ગામથી પાલનપુર જવાનો રોડ પણ બિસ્માર હાલતમાં છે, જે નવો બનાવવામાં આવતો નથી. ત્યારે વડામથક પાલનપુર જવા માટે દસ કિલોમીટર વધારે ફરીને જવું પડે છે. કરોડો રૂપિયાના પુલ બનાવતી સરકાર અમારા ગામના વિકાસ કરવા માટે પચીસ વર્ષથી રાહ જોઈ રહી છે.
અમારું કુંપર ભાટવડી ગામમાં બબે ધારાસભ્યો, બબે સંસદ સભ્યો, વડગામ પણ લાગે અને પાલનપુર પણ લાગે. ધારાસભ્યો પાલનપુર અને વડગામ બંને લાગે, સંસદ સભ્યોમાં પાટણ અને બનાસકાંઠા લાગે છે. છતાં સરકારે વાતો કરે છે કે ભાઈ અમે વિકાસ કરીએ છીએ અને કરે છે વિકાસ. આપણે ગુજરાતનો વિકાસ જોઈ જ રહ્યા છીએ કે બીજા કરતાં બીજા રાજ્યો કરતાં આપણો વિકાસ થયેલો જ છે, પણ અમારું ગામ હાલ વિકાસથી વંચિત છે. અમારે નદીનો અહીંયા પુલ છે, તો પુલ હવે એક નાનકડો પુલ છે, એટલું બજેટ પણ નથી કે જેથી સરકાર જોડે એનું બજેટ ના હોય ને આપણું બજેટ સરકારનું ખોરવાઈ જતું હોય ને અમારું કામ ન થતું હોય. એક નાનકડું ગામ છે અને આજુબાજુને જોડતો લગભગ દસ ગામો એવા છે કે જે આ પુલ ન થવાના કારણે હાલ વિકાસથી વંચિત થયેલા છે અને અવર જવરમાં ખૂબ તકલીફ પડે છે લોકોને. અહીંયા અમારે જો દૂધ ભરાવાનું થાય તો લોકો એવા ભાઈ છે કે જે નદીમાંથી અહીંયાને પસાર થઈને આવવું પડે, તો અહીંયા મંડળીને અહીંયા દૂધ ભરાવવા માટે આવવામાં પણ એમને તકલીફ પડતી હોય છે. એટલે સરકારને અમારી ખાસ નર્મ અપીલ છે કે અમારું આ જે પુલ છે એ મંજૂર કરે, જે પણ બજેટ હોય એનાથી લગતું બજેટ જાહેર કરી અને અમારા પુલનું એક કામ કરાવે તો અમે આ જે અહીંયા વિકાસથી વંચિત છીએ એ રહીએ નહીં. અને અમારા ગામમાં અહીંયા રસ્તો અહીંથી કુંપરથી લઈને ધનિયાણા સુધી રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે વાત છોડો. જે અહીંથી માલણ જવું પડે, માલણથી અમે પાલનપુર જવાનું પસંદ કરીએ, બાકી અહીંથી સીધું ઓબલિયાર વાયા નળાસરથીને ધનિયાણા જવું હોય તો પસંદ કોઈ કરતું નથી જવું.
કુંપર અને ભાટવડી ગામ આ બંને ગામ વચ્ચે વીસ ફૂટના અંતરે છે, તો કયા સમીકરણો અને કયા સીમાંકને આધારે આ ગામોનું સીમાંકન બનાવ્યું કે આ ગામો અલગ અલગ વિધાનસભા અને અલગ અલગ સંસદીય ક્ષેત્રમાં વહેંચાઈ ગયા? જોકે માની લઈએ બંને ગામોના સાંસદ અને ધારાસભ્ય ક્ષેત્ર અલગ છે, પરંતુ વિકાસ કેમ કરવામાં આવતો નથી? શું ગ્રામ પંચાયત વિકાસ કરતી નથી કે તંત્રને વિકાસ કરવામાં રસ નથી? કેમ નેતાઓ આ ગામને ભૂલી ગયા છે? ત્યારે હાલ તો તંત્ર, નેતાઓ અને સરકારમાં રજૂઆત કરીને થાકેલા ગ્રામજનોનો સવાલ એ છે કે વિકાસ માટે અટવાયેલા કુંપર અને ભાટવડી ગામોનો વિકાસ ક્યારે થશે?
જો પેલા વિડીયોમાં જોઈ રહ્યા છો, જે રોડ રહ્યો એ અત્યારે મુખ્ય રોડ છે. આજુબાજુ કુંપર, માલણ અને આ સાઈડ દોતાથી માંડી અને છેક આબુ રોડ રાજસ્થાનને જોડતા લગભગ પચાસથી સો ગામડાને જોડતો મુખ્ય રોડ છે. દિવસના હજારથી પંદરસો, બે હજાર ઉપર વાહનોની અવર જવર હોય છે. અત્યારે સરકાર ખૂબ વિકાસ કરી છે, આજુબાજુ કેટલાય મોટા પુલ બને છે, પણ શું કારણ એવું બન્યું? અહીંયા બે ધારાસભ્ય લાગે છે, વડગામ અને પાલનપુર, અને સાંસદમાં પણ બે છે, પાટણ અને બનાસકાંઠાના. કેટલી વાર અવારનવાર લોકોએ રજૂઆતો કરી, હજુ સુધી આ પુલ કેમ બનતો નથી? કેટલાય કામ સરકારે કર્યા વિકાસના, તો આમાં એવું શું છે કે આ પુલ બનતો નથી? જો આ પુલ બની જાય તો આજુબાજુના કેટલાય લોકોને અવર જવરમાં શાંતિ રહે. અત્યારે ચોમાસામાં જ્યારે નદી ચાલતી હોય બંને ભાગમાં પાણી, તો લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે, કારણ કે ગામનો મુખ્ય વ્યવહાર ધાણધા જોડે છે. બેંકનો હોય યા છોકરાઓને સ્કૂલે જવાનું હોય કે બીજા અન્ય વ્યવહાર હોય, આજુબાજુ મુખ્ય ગામડાને જોડતો આ રોડ છે. કેટલાય પુલ થઈ ગયા, આ રોડ હવે ક્યારે બનશે? અને જો હવે આ રોડ નહીં બને તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરીશું. આજુબાજુના પચીસ ગામડાના લોકો ભેગા કરી અને સરકાર સામે ઉગ્ર આંદોલન કરીશું. અને સરકારના અમારી નમ્ર બે હાથ જોડીને અપીલ છે કે સત્વરે અમારા આ કુંપર ધાણધા વચ્ચે ઉમરદશી નદીમાં પુલ બનાવે એવી અમારી સત્વરે સરકાર જોડે માગણી છે.